નીગોધ એ આત્માના રહેવાનું રો ફોર્મ છે. રો ફોર્મ, જે આપણે ગોલ્ડ કહીએ ને, ગોલ્ડ કોરી, સોનાની ખાણ,
હા હા, સોના, બરાબર, રાઈટ.
એવી રીતે અહીંયા આગળ આગળ આત્માની ખાણ કહીએ. આ તો ખાલી સિમિલર વર્ડ આપું સમજવા માટે.
હા હા, બરાબર. આત્માની
એ આત્માની ખાણ છે, પણ એ રો ફોર્મમાં છે. રો ફોર્મ એટલે without development and without process.
Process,
એને નીગોધ કીધી.
બરાબર.
પછી નીગોધ પછી બીજો સ્ટેપ આવે છે વ્યવહાર રાશિ.
વ્યવહાર રાશિ.
એમાં એકેન્દ્રિયથી પંચેન્દ્રિય આવે છે.
બરાબર.
એક ઇન્દ્રિય, બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય, ચાર ઇન્દ્રિય અને પાંચ ઇન્દ્રિય.
પાંચ.
નિગોદમાં એક ઇન્દ્રિય છે પણ ઇનએક્ટિવ ફોર્મમાં છે. વ્યવહાર રાશિમાં એક ઇન્દ્રિય છે પણ એક્ટિવ ફોર્મમાં છે, એટલે એનો ગ્રોથ છે.
બરાબર
ઇનએક્ટિવ ફોર્મમાં ગ્રોથ ના હોય, એક્ટિવ ફોર્મમાં ગ્રોથ આવે.
બરાબર. હા
એટલે એકેન્દ્રિયથી પંચેન્દ્રિય એનો ગ્રોથ છે. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત.
હા, ઉત્ક્રાંતિવાદ ડાર્વિનનો, બરાબર
યા, એટલે એનાથી બસ નેચરલ ગ્રોથ થાય છે, એમાં પુરુષાર્થ નથી.
બરાબર.
પહેલી વખત મનુષ્યમાં આવે છે ત્યારે એના પુરુષાર્થની શરૂઆત થાય છે કે મનુષ્યમાં આવે ત્યારથી બુદ્ધિ પ્રાપ્ત થાય છે.
શરૂઆત થાય, બરાબર
એકેન્દ્રિયથી પંચેન્દ્રિયમાં બુદ્ધિ નથી, પણ ચાર પ્રકારની સંજ્ઞા છે: આહાર, ભય, મૈથુન અને નિદ્રા. આ એકેન્દ્રિયથી પંચેન્દ્રિય જીવોને જીવવા માટેનું આ ચાર પ્રકારની સંજ્ઞાથી જીવે છે.
બરાબર
એની પાસે બુદ્ધિ નથી.
બરાબર.
હું લોકોને દાખલો આપું છું કે જંગલનો રાજા સિંહ એ હજાર સિંહને એક માણસ પાંજરામાં પૂરી શકે એની બુદ્ધિથી, પણ હજાર સિંહો એક માણસને પાંજરામાં ના પૂરી શકે, કારણ કે બળ છે પણ બુદ્ધિ ક્યાંથી લાવવી?
હા, બરાબર. ના બોલ, રાઈટ, સરસ. બરાબર છે, બરાબર.
એનીવે, એટલે મનુષ્યમાં આવે ફર્સ્ટ ટાઈમ ત્યારે એને બુદ્ધિ પ્રાપ્ત થાય છે, અને બુદ્ધિ પ્રાપ્ત થાય ત્યારથી એને આ જગતની અંદર એચીવ કરવાનું મન થાય છે, પ્રાપ્ત કરવું.
હા, બરાબર
અને જેમ પ્રાપ્ત કરે એમ એને વધારે પ્રાપ્ત કરવાનું મન થાય છે. પછી એક વસ્તુમાંથી અનેક વસ્તુ પ્રાપ્ત કરવાનું મન થાય છે.
બરાબર
આ બધું બુદ્ધિ છે.
બરાબર બરાબર બરાબર.
અને આ